चाहे गुजरात में जिस तरह राजकुमार जाट की हत्या हुई, अगला कार्यक्रम गुजरात का ही बना रहा हूं। उस बाहुबली को देखेंगे जिसका दिमाग बहुत खराब हो गया, उसको घर से खींच के उसको सलाखों के पीछे डलवाएंगे। ये मेरा आपसे वादा है, अगर हत्या हुई है तो।
ગોંડલ જે સતત ચર્ચામાં રહે છે, ગોંડલના જે અનેક કેસ છે જે હજુ પણ તમે નામ સાંભળો ને તમને એવું થાય કે અચ્છા, આ કેસ હજુ પણ ચર્ચામાં છે. રાજકુમાર જાટનો કેસ અને એ કેસ પછી એમના પરિવારથી લઈ અને એ અવાજ જે સંસદ સુધી ગુંજ્યો એ અવાજ ફરી એકવાર ગુંજ્યો છે. સાંસદ હનુમાન બેનીવાલ એક સભામાં હતા અને સભા પહેલા જે રેલી યોજાઈ એ રેલી દરમિયાન એમણે ગણેશ ગોંડલથી લઈને જયરાજસિંહ પર ઘણા બધા આક્ષેપો કર્યા. ફરી એકવાર એવું કહ્યું કે રાજકુમાર જાટનો જે કેસ હતો એમાં જે બાહુબલી હતા એ બાહુબલીને ઘરથી કાઢી અને પછી ન્યાય અપાવવાનો છે. એમણે કહ્યું કે આ જો કેસ સાચો છે અને રાજકુમાર જાટની હત્યા કરવામાં આવી છે તો એ પૂર્વ ધારાસભ્યને છોડવામાં નહીં આવે, એવો પડકાર ફેંક્યો છે. ગોંડલ જવાની વાત પણ કરી છે. ગોંડલની રાજનીતિથી લઈને આ બધા જ કેસ સાથે જયરાજસિંહ જાડેજા અને એમનો પરિવાર જે સતત ચર્ચામાં રહે છે, ત્યાં ગોંડલમાં હવે શું નવા તિખારા જડશે એ જોવાનું છે. હનુમાન બેનીવાલ જ્યારે આ ભાષણ આપી રહ્યા હતા પહેલા એમણે જયરાજસિંહ જાડેજાને શું કહ્યું તે સાંભળો.
मैंने कहा चला लेना गोली, देख लेंगे, जो भी होगा हो जाएगा, मरना तो एक दिन है सबको। सरकार झुकी और आपकी जय जयकार कराई। जब देश की पहलवान बेटियां न्याय के लिए उम्मीद लगा के बैठी थी कि हमारा कौन सा भाई हमें न्याय दिलाएगा देश के अंदर, ये नागौर का सांसद हनुमान बेनीवाल आपका भाई उन हरियाणा की पहलवान बेटियों को न्याय दिलाने सबसे पहले जंतर मंतर पर गया। तमाम जगह जहां भी देश में आवश्यकता पड़ेगी, चाहे गुजरात में जिस तरह राजकुमार जाट की हत्या हुई, अगला कार्यक्रम गुजरात का ही बना रहा हूं। उस बाहुबली को देखेंगे जिसका दिमाग बहुत खराब हो गया, उसको घर से खींच के उसको सलाखों के पीछे डलवाएंगे। ये मेरा आपसे वादा है, अगर हत्या हुई है तो। अब मेरे पास टाइम नहीं ना, कहाँ कहाँ जाऊंगा, तो आदमी तो अकेला हूँ, अभी तो भीग रहा हूँ, भीगते भीगते जाऊंगा। कल मैं रिया में बजरी माफिया के खिलाफ लड़ूंगा, परसों मुझे और कहीं लड़ता देखोगे। राजस्थान बहुत बड़ा प्रांत है, ये राजस्थान के दो तीन स्टेट हो जाते ना तो, तो कभी की हमारी सरकार बन जाती। बारह बारह सौ बारह सौ किलोमीटर और हजार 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 किलोमीटर लंबा चौड़ा स्टेट, तो सबसे बड़ा स्टेट है देश का। और उसमें एक आदमी ने छियासठ साल बाद पार्टी बना के आपको तोहफा दिया। कितने साल बाद पार्टी बनी? दो हजार अठारह के अंदर।
રાજકુમાર જાટનો જે કેસ છે એની ચર્ચા સંસદમાં પણ થઈ હતી. હનુમાન બેનીવાલે સંસદમાં એવું કહ્યું હતું કે આ કેસમાં ન્યાય મળવો જોઈએ. કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા છે અને માત્ર ને માત્ર એ બાહુબલી છે એટલે એ કેસમાં તપાસ સરખી રીતના ન થાય એ ન ચાલે. સીબીઆઈની માંગ એમણે કરી હતી. સીબીઆઈ તપાસની માંગ પછી કેસમાં અનેક અપડેટ આવ્યા. જે પરિવાર છે એ બહાર આવી અને ખુલીને બોલી રહ્યું છે. એ બધાની વચ્ચે એ કેસમાં નવું શું થાય છે, કયા નવા વળાંક આવે છે એ જોવાનું રહ્યું. પણ ગોંડલમાં જો હનુમાન બેનીવાલ જાય છે તો પછી એમની સાથે રાજસ્થાનના બીજા સમાજના લોકો સાથે જાય છે કે કેમ? કારણ કે જાટ સમાજ છે, એમણે પણ ખૂબ બધા આંદોલનો કર્યા અને ભાષણો આપ્યા હતા કે આ વિષય પર તો ચલાવી લેવામાં નહીં આવે, જે છોકરાનું મૃત્યુ થયું છે એનો ન્યાય અમને મળવો જોઈએ. ન્યાય મળશે ક્યારે એ ખબર નથી, પણ ગોંડલમાં જાટ સમાજ અને રાજસ્થાનથી હનુમાન બેનીવાલ અને બીજા અનેક નેતાઓ ગોંડલ પહોંચી પહોંચી શકે તેવી સંભાવનાઓ છે. અત્યારે હનુમાન બેનીવાલનું આ ભાષણ, ફરી એકવાર જયરાજસિંહની નામની ચર્ચા, ફરી એકવાર રાજકુમાર જાટના કેસની ચર્ચાઓ ઘણા બધા સંકેતો આપી રહ્યા છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.